નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો તમે યુપીઆઈ ખૂબ વધારે વાપરો છો, એનો વપરાશ કરો છો, તો પછી આ યુપીઆઈ તમને બેનિફિટ પણ કરાવી શકે. જો તમે નથી જાણતા તો બસ આ વિડીયો તમારે માટે. તો હવે તગડું કવરેજ પણ મળશે માત્ર એક સ્નેકની કિંમતે. તો યુપીઆઈ આધારિત દૈનિક લેનદેન હવે માત્ર પેમેન્ટ માટે નહીં, પરંતુ સુરક્ષા માટે ઉપયોગી છે. હવે એક જાણીતી યુપીઆઈ એપ્લિકેશન દ્વારા ફક્ત અગિયાર રૂપિયાના પ્રીમિયમમાં પચીસ હજાર સુધીનું ઇન્સ્યોરન્સ તમને મળી શકે. હવે આ જે યોજના કંઈક ખાસ છે, સામાન્ય યુઝર્સ માટે ડિઝાઇન કરાઈ છે, જે ઓછા ખર્ચે પૂરતું ફાયદાકારક કવર મેળવવા માટે ઈચ્છતા હોય છે. તો ચાલો જાણીએ કે એવી કઈ યુપીઆઈ એપ્લિકેશન્સ છે જે તમને આવો મોટો ફાયદો કરાવશે. તો ફોનપે નામની લોકપ્રિય યુપીઆઈ એપ્લિકેશને ઇન્સ્યોરન્સ યોજનાને લોન્ચ કરી છે. હવે આ જે યોજના છે અંતર્ગત વપરાશકર્તાઓએ ફક્ત અગિયાર રૂપિયાનું પેમેન્ટ કરવાનું અને પચીસ હજાર સુધીનું કવરેજ મેળવી શકાય. હવે આ જે પ્લાન છે એ ખાસ કરી અકસ્માતમાં હોસ્પિટલાઇઝેશન અથવા મૃત્યુની સ્થિતિ માટે ડિઝાઇન થયો છે. હવે જો તમે આ પ્લાન ખરીદવા ઈચ્છો છો તો તમારે ફોનપે એપ્લિકેશનથી જ આ પ્લાન ખરીદી શકાશે, કારણ કે આ ફક્ત એકમાત્ર વિકલ્પ છે. તો હવે એ પણ જાણવું પડશે કે આ લાભ કોણ લઈ શકશે. તો આ જે યોજના છે એના માટે કોઈ પણ પાત્રતાની જરૂર નથી. કોઈ પણ ભારતીય નાગરિક હોય, જેનો મોબાઈલ નંબર ફોનપે સાથે જોડાયો હોય અને ઉંમર અઢાર વર્ષથી સાઠ વર્ષ હોય તો આ પ્લાન લઈ શકે. હવે બસ થોડીક જ ક્લિકમાં આ પોલિસી એક્ટિવ થઈ જાય. હવે આ જે પ્લાન છે એમાં કોઈ કાગળ, કોઈ દસ્તાવેજની જરૂર નથી. ફક્ત ક્લેમ પ્રક્રિયા ઉપર સરળ અને ઓનલાઈન આધારિત છે. તો એ જાણીએ કે આ જે કવરેજ મળે છે એમાં શું એડિટ હોય છે. તો મુખ્યત્વે અકસ્માતજન્ય મૃત્યુ, પરમનન્ટ ડિસેબિલિટી અને હોસ્પિટલાઇઝેશન માટે કવર અપાય છે. હવે આ પચીસ હજારનું કવર વેચાણ કર્યા પછી વેરીફાઈ થયેલા કેસમાં સરળતાથી ક્લેમ મેળવવો હોય તો હેલ્પલાઇન અથવા વોટ્સએપ સપોર્ટ અપનાવી શકાય. જો કે આ બધું જ ફોનપે પ્લેટફોર્મ પર તમને મળી જશે. હવે પરંપરાગત ઇન્સ્યોરન્સ પોલિસી લેવા પ્રીમિયમ રકમ, દસ્તાવેજો અને મેઘાની પ્રક્રિયા જોઈ છે, પરંતુ આ જે સ્કીમ છે એ ફક્ત અગિયાર રૂપિયામાં ઓછી આવક ધરાવતા લોકોને પણ કવરેજ આપશે. હવે જેમ જેમ ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ વધે છે તેવી જ રીતે આવા પ્રકારની ઇન્સ્યોરન્સ યોજનાઓ સામાન્ય જનતા માટે લાયકની બની ગઈ છે. હવે જો અગિયાર રૂપિયામાં પચીસ હજારનું કવરેજ મળતું હોય તો લોકોને નાની રકમમાં વધારે સુરક્ષા આપશે. હવે જો તમે પણ ફોનપે વપરાશ કરતા છો તો એપ્લિકેશન ઓપન કરીને આજે જ આ પ્લાન ખરીદી શકો અને સંભવિત સંજોગોમાં તમારા પરિવાર માટે એક ભરોસો પણ ઊભો કરી શકો. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.